સાવરકુંડલામાં 58 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા, ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. સાવરકુંડલા શ્રી ખોડિયાર રામામંડળ દ્વારા આયોજિત 58 સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી 58 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવની સૌથી મોટી વિશેષતા એ હતી કે 58 નવદંપતીઓના લગ્ન એક જ મંડપ નીચે સંપન્ન થયા હતા. આ એકતા અને સંવાદિતાનું પ્રતીક હતું. તેમજ મસાપીર મોમાઈ માતાજી મઢ નાના ઝીંઝુડાએ આ મહોત્સવમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમના દ્વારા સમગ્ર ભોજન પ્રસાદનો ખર્ચ ઉઠાવવામાં આવ્યો હતો, જેણે આ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. આ મહોત્સવમાં 15,000થી વધુ ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો, જે આ કાર્યક્રમની લોકપ્રિયતા અને સફળતાનો પુરાવો લોકો માની રહ્યા છે. સંતો, મહંતો, રાજકીય આગેવાનો અને મહાનુભાવોએ નવદંપતીઓને આશીર્વાદ અને શુભકામનાઓ પાઠવી હતી, જે તેમના નવા જીવનની શરૂઆત માટે પ્રેરણાદાયી હતી. આ મહોત્સવમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી, જેમાં ગોપી મહિલા મંડળ, ચામુંડા મંડળ બાડડા, બાપા સીતારામ મંડળ, ખોડિયાર મંડળ, બાપા સીતારામ સેવા મંડળ હાથસની, બાપા સીતારામ મઢુલી યુવા ગ્રુપ, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા આ મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી, જેણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
મારું નામ રમેશભાઈ ચૌહાણ, સાવરકુંડલા, જય ખોડિયાર રામા મંડળના ઉપપ્રમુખ. એવા સંતો, રાજકીય મહેમાનો, સમાજના આગેવાનો બધાએ સાથને સહકાર આપ્યો છે. એ થકી સમૂહ લગ્ન પૂર્ણ કર્યા છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
હું કમલેશભાઈ રાનેરા, સાવરકુંડલા, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જય ખોડિયાર રામા મંડળ એના મહામંત્રી તરીકે અમારે 51 દીકરીઓના શુભ લગ્ન અમારે આયોજન કરેલ છે. તે ભોજનના દાતા 17,000થી 18,000ના ભોજન અમારે મસાપીર એમ જ રાજકીય આગેવાનો અને હરેક સમાજના આગેવાનોએ અમને સહકાર આપી પ્રભુતામાં પગલાં પાડનાર 51 દીકરીઓએ અમને અને એના વાલીઓએ અમને સાથ સહકાર આપી અને અમે આયોજન આ પૂર્ણ કરેલ છે.